નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 25 તારીખ, ચોથો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો ધાણા અને ધાણી બંનેની સાથે તો 6000 ગુણીની આવક જોવા મળી રહી છે. આજે 6000 ગુણીની આવક થઈ છે. ગઈકાલે 6000 ગુણીની આવક હતી અને હાલ હરાજીનું કામકાજ તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. આજે બ્લોક નંબર 4 છે ને મિત્રો, તેમાં હરાજીનું કામકાજ ચાલુ કરવામાં આવેલ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. આ બ્લોક નંબર 4 અને 3માં ધાણાના વકલો છે, ત્યાં હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો જાણી લઈએ મિત્રો, આજે કેવા રહેલા છે ધાણા અને ધાણીના ભાવ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ધાણા અને ધાણીના ભાવ જોવા માટે.
2075, 2125, હવે 2150, 75, 2175, 2151માં કેશવ કૃપા કરજે.
2151, 2151 ભાવ થયો છે. કલરવાળી ધાણી છે, 2151. તમે વિડીયોમાં જોઈ શકો છો. સુપર કલરમાં સુપર મોતી દાણાવાળી છે, એકદમ ચોખ્ખી. 2151, કલર કટમાં છે, 2151. 1381, 1381 ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, ખાખી કલરમાં ધાણા છે, 1381. 1801, 1801 ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો, એકદમ ચોખ્ખી ધાણી છે, 1801. કલરમાં થોડીક ઝાંખી પડી ગઈ છે, પણ એકદમ ચોખ્ખી મોતીવાળા ધાણી છે, જોઈ શકો છો, મસ્ત ધાણી.
1800 રૂપિયા, 1800, 1800. 1851માં મિહિર કર, 1851.
1851, 1851 ભાવ થયો છે. કલરવાળા ધાણા છે, તમે જોઈ શકો છો, 1851. સુપર કલરવાળા ધાણા છે, 1851. 1726, 1726 ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો, કલરવાળી.
1726 રૂપિયામાં લખ્યું છે.
1726 ધાણા છે, કલરવાળા ધાણા, 1726.
સોળસો.
આ સુપર માલ છે.
બે કરો એ આમાં જોવાનો વારો નથી આવતો.
1750, 1726માં છે.
એમ 11. હાલો, એ લેજો.
1726 ધાણા છે, કલરવાળા ધાણા, 1726, જોઈ શકો છો, 1726, 1726.
જય અંબે માં નંબર, જય અંબે. તીડી તીડી.
આમાં શું છે? કલર કલરના 1450, 75, 1500, દિવાલે બે ગુણી. હલો, હારું હે.
1601, 1601 ભાવ થયો છે. 1601 ભાવ ધાણા છે. 1601 ભાવ થયો છે, જોઈ શકો છો, 1601.
1500, 1525, 1525, 1501માં રાઘવભાઈ.
1501, 1501, 1501 ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો, મીડિયમ કલરમાં 1501, 1501.
નંબર શું?
1471 ધાણા છે, 1471 ભાવ થયો છે મીડિયમ કલરમાં. મિત્રો, તમે જે આગળ ધાણા અને ધાણીના ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા મિત્રો, તમને આઈડિયો આવી ગયો છે. ભાવ તો મિત્રો ટકેલા જ છે. જે કલરવાળા ધાણા છે તેના 1800 પ્લસના ભાવ થાય છે, 1851ના, અને જે કલરવાળી ધાણી છે તેના 2100 પ્લસ ભાવ જોવા મળી રહ્યા છે. અને રનિંગ બજાર મિત્રો વિડીયોમાં છે, તમને આઈડિયો આવી ગયો છે, એ પ્રમાણે રનિંગ બજાર છે.